ઘરમાં રહે છે આર્થિક તંગી? તો આ દિશામાં કાચબો મૂકી દો, પૈસા અટકવાનું નામ નહીં લે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાચબો રાખવો તે આયુ અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરનાર માનવામાં આવે છે. આ સમસ્યા દૂર કરવા માટે ઘરમાં ધાતુનો કાચબો લાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાચબો રાખવો તે આયુ અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરનાર માનવામાં આવે છે. જો કોઈ નવું કામ કરવામાં આત્મવિશ્વાસ ફીલ ના થાય તો તેના કારણે અસફળતાનો સામનો કરવો પડે છે. આ સમસ્યા દૂર કરવા માટે ઘરમાં ધાતુનો કાચબો લાવવો જોઈએ. આ કાચબો એવી જગ્યાએ રાખવો જોઈએ જ્યાં તમે સૌથી વધુ સમય પસાર કરતા હોય. આ કાચબો પાણીથી ભેર એક વાટકીમાં રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરવા માટે કાચબો ઉત્તમ દિશામાં રાખો. કાચબાને ધન પ્રાપ્તિનું સૂચક માનવામાં આવે છે. નાણાકીય સમસ્યા હોય તો ક્રિસ્ટલનો કાચબો લાવીને ઘર અથવા ઓફિસમાં રાખી શકાય છે. નાણાકીય તંગી ના સર્જાય તે માટે કરો આ ઉપાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર પૂર્વ દિશાને ધન આગમનની દિશા માનવામાં આવે છે. આ દિશામાં ભારે સામાન અને ગંદકી હોય તો આર્થિક પરેશાનીનો સામનો કરવો પડે છે. ઘરમાં ધનના આગમનની ગતિ ધીમી થઈ જાય છે. ઉત્તર પૂર્વ દિશામાં અંધારું હોય તો પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધી શકે છે. આ દિશામાં હંમેશા અજવાળું હોવું જોઈએ. દક્ષિણ દિશા યમની દિશા માનવામાં આવે છે. આ દિશામાં દરવાજો અથવા તિજોરી રાખવાથી નાણાકીય તંગીનો સામનો કરવો પડે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.